ભાનગઢ, આ નામ સાંભળતા જ રૂંવાડા ઊભા થઈ જાય છે. આખરે ભાનગઢનું રહસ્ય શું છે? શું અહીં ખરેખર ભૂતનો વસવાટ છે કે માત્ર પછી જૂની સાંભળેલી વાતો? શું ખરેખર રાત્રે અહીં આવનારો વ્યક્તિ જીવતો રહેતો નથી? ભાનગઢ રાજસ્થાનના અલવર જિલ્લામાં આવેલું છે. મોટી સંખ્યામાં લોકો અહીં ફરવા માટે આવે છે, પરંતુ રાત થતા પહેલા જ પરત ફરવું પડે છે. આસપાસના લોકો કહે છે કે રાત્રિના સમયે અહીં પર પાયલનો અવાજ સંભળાય છે અને ઘૂંઘરું પણ ગુંજે છે. આ કિલ્લાનું નિર્માણ પંદરમી કે સોળમી શતાબ્દીમાં થયું હતું. આ કિલ્લો ભૂતિયો કેવી રીતે બન્યો તેના વિશે ઘણી બધી કહાનીઓ સાંભળવામાં આવે છે. રાણી રત્નાવતીની કહાની. રાણી રત્નાવતીની ઉંમર તે સમયે અઢાર વર્ષની હતી, જ્યારે તે એક દિવસ થોડા ચિત્ર ખરીદવા માટે પોતાની દાસી અને સહેલીઓ સાથે ભાનગઢના બજારમાં જોવા નીકળી હતી. જ્યારે તે બજારમાં ફરી રહી હતી ત્યારે તેમની નજર એક અત્તરની દુકાન પર પડી. તેને આ અત્તરની બોટલ ખૂબ જ પસંદ આવી. દેખાવમાં અત્તરની બોટલ તે સારી દેખાઈ રહી હતી. તેમણે અત્તરની શીશીને હાથમાં લીધી ત્યારે ત્યાં એક સાધુ હતા, જેનું નામ સિંધિયા હતું. થોડા અંતર પર આ સાધુ રાણી રત્નાવતીની બધી ગતિને ધ્યાનથી જોઈ રહ્યા હતા અને તે સાધુ રાજકુમારી પર સંપૂર્ણ રીતે મોહિત થઈ ગયો હતો. પરંતુ તે સાધુને એ વાતનું પણ ધ્યાન હતું કે તેનું રાણી રત્નાવતીની સાથે કોઈ ભવિષ્ય નથી. આ સિંધિયા સાધુ કાળા જાદુ કરવામાં હોશિયાર હતો અને ભાનગઢની આસપાસના વિસ્તારમાં જ રહેતો હતો. તે દરેક સંભવ રાણી રત્નાવતીને મેળવવાની કોશિશ કરતો હતો. એવું કહેવામાં આવે છે કે સિંધિયા રાજકુમારીને મેળવવા માટે દરેક સંભવ કોશિશ કરી રહ્યો હતો અને તેની તરફ આકર્ષિત થવા લાગ્યો હતો. તેને લાગવા લાગ્યું હતું કે તે રાણી રત્નાવતીને પ્રેમ કરવા લાગ્યો છે. એટલા માટે તેણે રાજકુમારી પર નજર રાખવાનું શરૂ કરી દીધું હતું. અને એક દિવસ તેણે બજારમાં જોયું કે રાણી રત્નાવતી પોતાની સહેલીઓ સાથે બજારમાં ફરવા આવી છે. રાણી રત્નાવતી જેવી દુકાનદાર તરફ આગળ વધી તો સિંધિયા સાધુ એ રાણી રત્નાવતીની અત્તરની બોટલ પર કાળો જાદુ કરી દીધો. તે જાદુ રાણી રત્નાવતીના વશીકરણ માટે હતો અને તે જાદુ એવો હતો કે જે આ અત્તર લગાવશે તે આ તાંત્રિકના પ્રેમમાં મોહિત થઈને તાંત્રિક તરફ ખેંચાઈ આવશે અને તે તાંત્રિકના પ્રેમમાં સંપૂર્ણ રીતે પાગલ થઈ જશે. રાણી રત્નાવતી એ તે આ અત્તરની બોટલ દુકાનમાંથી ખરીદી લીધી, પરંતુ જ્યારે તે બજારમાં બીજો સામાન લેવા જઈ રહી હતી ત્યારે તેના હાથમાંથી તે અત્તરની બોટલ રસ્તામાં પડેલા પથ્થર પર પડીને તૂટી ગઈ.
હવે તે પથ્થર તાંત્રિકના પ્રેમમાં મોહિત થઈને તાંત્રિક તરફ જવા લાગ્યો. તાંત્રિક જ્યારે પોતાની કુટીરમાં બેઠો હતો ત્યારે તેને કોઈના આવવાનો અવાજ સંભળાયો. તાંત્રિકને લાગ્યું કે રાણી રત્નાવતી તેના પ્રેમમાં મોહિત થઈને આવી હશે. તેણે પોતાની કુટીરના દરવાજા તરફ જોયા વગર જ પોતાની છાતી પર બેસવા માટે બોલી દીધું અને તે મોટો પથ્થર જે તાંત્રિકના પ્રેમમાં સંપૂર્ણ રીતે મોહિત હતો તે સીધો જ તાંત્રિકની છાતી પર જઈને બેસી ગયો અને તે તાંત્રિકને કચડી નાખ્યો. પરંતુ મરતા પહેલા તે સાધુએ ભાનગઢને બરબાદીનો શ્રાપ આપી દીધો અને એવું માનવામાં આવે છે કે થોડા સમય બાદ એક યુદ્ધ થયું જેમાં ભાનગઢનું રાજ્ય સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયું અને ઘણા લોકો માર્યા ગયા. રાણી રત્નાવતી પણ તે તાંત્રિકના શ્રાપથી બચી નહીં શકી અને રાણી રત્નાવતીનું પણ મૃત્યુ થઈ ગયું. એક કિલ્લામાં આટલા બધા મૃત્યુ બાદ ત્યાં મોતની ચીસો ગુંજી ઉઠી. આજે પણ તે કિલ્લાની અંદર તે ચીસોનો અવાજ સંભળાય છે. ભાનગઢ કિલ્લાની અન્ય એક કહાની. ભાનગઢના કિલ્લામાં એક સાધુ રહેતા હતા અને ભાનગઢના કિલ્લાના નિર્માણના સમયે તેમણે ચેતવણી આપી હતી કે મહેલની ઊંચાઈ થોડી ઓછી રાખવામાં આવે કે જેથી કરીને મહેલનો પડછાયો તેની કુટીર સુધી ના પહોંચે, પરંતુ જે ભાનગઢના કિલ્લો બનાવી રહ્યો હતો તેણે સાધુની વાત પર ધ્યાન ના આપ્યું અને પોતાની મરજીથી મહેલ બનાવ્યો. તે મહેલનો પડછાયો સાધુની કુટીર સુધી પહોંચવા લાગ્યો. સાધુએ ગુસ્સામાં શ્રાપ આપી દીધો કે ભાનગઢ કિલ્લો અને ભાનગઢ રાજ્ય સંપૂર્ણ રીતે બરબાદ થઈ જાય. ભાનગઢ કિલ્લાનું રહસ્ય. ભાનગઢ કિલ્લાને લઈને એક બીજી કહાની છે. સત્તરસો એક્યાસી માં શતાબ્દીમાં ભાનગઢમાં ભયંકર અકાળ પડ્યો હતો. આ કારણે ત્યાં પાણીની કમી થઈ રહી હતી. સતત સત્તરસો બ્યાસી માં અહીં એક બીજો ભયંકર અકાળ પડ્યો. તેના લીધે અહીંની ઘણી બધી બરબાદીને સમાપ્ત કરી લીધી. રાજ્ય સંપૂર્ણ રીતે ઉજળી ગયું. હાલમાં ભાનગઢના કિલ્લાની દેખરેખ ભારત સરકાર દ્વારા કરવામાં આવે છે અને તેના માટે ભાનગઢ કિલ્લાની આસપાસ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગની ટીમ હંમેશા રહે છે. સરકારે ત્યાં એક બોર્ડ પર ચેતવણી લખી છે કે સૂર્યાસ્ત બાદ ભાનગઢ કિલ્લામાં રોકાવું નહીં. સૂર્યાસ્ત બાદ જે પણ વ્યક્તિ ભાનગઢ કિલ્લાની અંદર જાય છે તે ક્યારેય પાછો બહાર આવતો નથી. ત્યાં ઘણીવાર લોકોને પ્રેત આત્માએ પરેશાન કર્યા છે અને અમુક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. એકવાર ભારતીય સરકારે અર્ધસૈનિક દળની ટુકડીઓને ભાનગઢ કિલ્લામાં તૈનાત કર્યા હતા જેથી કરીને ભાનગઢ કિલ્લાની હકીકત વિશે જાણી શકાય, પરંતુ તે પણ નિષ્ફળ રહ્યા હતા. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.